પાઠ નંબર છ ની અંદર વાત કરીએ, છઠ્ઠા પાઠની અંદર નીચેનામાંથી કયા અંગમાં ચારેય પ્રકારની પેશી હોય છે? તો હૃદયમાં. આપણે મેં આગળ વાત કરી કે હૃદયમાં હદ પેશી તો હોય, બીજી અન્ય ત્રણ પેશી પણ હોય છે. બીજી કોઈ એવું બીજું કોઈ એવું શરીરનું અંગ નથી કે એમાં ચારે પેશી હોય, માત્ર હૃદયમાં હોય છે. બાહ્યાકાર વિદ્યા એટલે શું? તો બાહ્યાકાર વિદ્યા એટલે સ્વરૂપોથી દેખાતા લક્ષણોનો અભ્યાસ. યસ, બહારથી, હા, બહારથી કે સ્વરૂપોથી બંને આવશે, બરાબર. આ બે છે એટલે આ વિચારવાનું જ નથી, કારણ કે આ પણ થોડુંક આની રીતે ભેળવીને એને અનુરૂપ વાક્ય બનાવ્યું છે, એટલે આપણો અહીંયા જવાબ બને છે ચાર નંબર, ઉપરના બધા છે. આગળ જોઈએ, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ. પૃષ્ઠવંશી પ્રાણી કોણ? તો પૃષ્ઠવંશીમાં દેડકો, બરાબર, અને અપૃષ્ઠવંશીમાં અળસિયું અને વંદો. તો આપણો જવાબ છે તે બે નંબર બને છે. ઓકે, આગળ વાત કરીએ, અંગનું નિર્માણ કઈ રીતના થાય? અંગ કોઈ પણ નિર્માણ જુદા જુદા પ્રકારની પેશીઓ ભેગી થવાથી જ થાય, એક જ પ્રકારના આવે. તો અંગનું નિર્માણ કઈ રીતના થાય છે? જુદા જુદા પ્રકારની પેશીઓના જોડાણ થવાથી. તો અહીંયા આપણે ચેતાપેશીની વાત કરી, ત્યાર પછી સામાન્ય અંગતંત્ર આધારિત થોડીક વાત કરી હતી. હવે આપણે અપૃષ્ઠવંશી પ્રાણીઓ છે, અળસિયું અને વંદો, એનો અભ્યાસ કરવાનો છે, બરાબર. અળસિયું વંદાની અંદર આપણે જોઈએ એમસીક્યુ, તે પહેલાં ફરી વખત આ પાઠ પૂરો કરતા પહેલાં તમારો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ. મળીએ નવા પાઠ સુધી, ત્યાં સુધી આવજો. વંદે માતરમ, જય હિન્દ.